એટલે એમને મને એમ કીધું એ કે તમે આયા આવો તો ભલે અને નથી થાય થાય છે એમ એટલે હું પછી જઈ કોઈ એમ નથી હું એટલે હું છે કે જ્યોતિષ કે કોણ છે એમ એ મને એમ લાગે છે એ તો ન મુસલમાન હોવો જોઈએ મોમેદેન કહેવાય ને આપી આ પીર પીર નું કરે ને આપણે અમુક ન થતા હા હા એમ ને છે એટલે પછી મને એમ કીધું કે તમારા ઈ કે તમારા ઘરવાળો ને તમારો ફોટો મેકલો ઈ કે અને કે પછી કે હું તમને જવાબ દઉં એટલે પછી નંબર એને કીધું વોટ્સઅપ નંબર નહીં એટલે પછી મેં એમાં બે જણા નો તમારા ઘરવાળા નું એનો ફોટો મોકલી એટલે તમારે શું જોડાવાનો પ્રોબ્લેમ શું હતો એ છે ને અમાર બે જણા ઝઘડો હાલતો તો બહુ વચ્ચે અને મારા ઘરવાળા લાપતા હતા ઘરે આવતા જ નહોતા વૈયા જાય છે વયા જતા હતા એટલે મેં તમારા ઘરવાળા કે ઘરે આવી જશે કે એવું હું કરી દઉં ને કે તમને મેં કીધું કોઈ જગ્યાએ જશે જ નહીં તમારા ઘરવાળાનું નામ શું છે મારા ઘર નામ રણજીત ભાઈ છે રણજીત ભાઈ બીજલ ભાઈ મયડ મયડ ઈ મયડ હા ઈ ઈ આપણે કઈ સમાજમાંથી બોલો હું છે ને હું દલીલ ની દીકરી છું વણકા જ્ઞાતિ અને એમના આયર છે અમારા લવ મેરેજ થયેલા છે મતલબ તમે દલિત ની દીકરી છો ને આયર સાથે લગ્ન કર્યા છો હા અમારા લવ મેરેજ થયેલા છે ઓકે એટલે મતલબ બેય ને ભડતું નહોતું એમાં માતાજી ના દાણા જોડાવ્યા છે

મને કે કે પૈસા કે તમે નાખો એટલે ભાઈ મારે તો સારું કરવું તો એટલે હું તો ગમેય રીતે ગમેય પગલું ભરવાની કે સારું થાવું જોઈએ એક મિનિટ હું લખી લઉં જરી જરી તમારું આખું નામ હું કીધું રાધિકા બેન રણજીતભાઈ મૈયોડ રાધિકા બેન એક મિનિટ હું રાધિકા બેન બેન રાધિકા બેન રણજીતભાઈ હા ઓર રણજીત જી ભાઈ મયડ મયડ બરાબર છે એટલે આ તમે દલિત ની દીકરી છો ને હામે આઈ આહીર આ જે છે આહીર છે આ લોકો આહીર છે કઈ કે આહીર મચો યાર ક્યાં આયર છે મચો આહીર છે હા તો તમારા એની સાથે પ્રેમ લગ્ન કર્યા હતા હા અમાર લવ લવ પેરે છે આ જન ઈ લોકો ને ઘર ની મરજી થી થા છે માર સાસુ સસરા ને બધા ઈની સહમત હતા ઈમ થા

મોકલજો ગાય ગાય એટલે અમે કે પછી ને ભૂલી જાય અમારે ફોન ચાલુ ચાલુ હોય ને એટલે ના ના હું હમણાં જ નાખું દસ જ મિનિટ થાય ગોતી ને તરત જ નાખું તમારો ઓડિયો ચડાવવામાં તમારી મંજૂરી છે આના કાઈ વાંધો નઈ તમ તો સડાઈ દેજો આ મારા જેવા ઘણા બચારા તકલીફ માં ને આ લોકો ની મદદ માંગવા જાય એ લોકો લૂંટી લે છે અમારી ladies પછી એમાં હું થાય કે બીજા વિઘ્ન સંતોષી માણસો એક બેન નું કઈ કામ થયું નથી ને બેન નું આમ નથી ને એવા બધા લફડા ઉભા થાય એની કરતા તમને પૂછી ને આ બધું કામ કરી શકે કેમ કે પછી કાલે હું જે વિઘ્ન સંતોષી માણસો તમને ફોન કરશે બેન તમે કઈ મદદ કરી મનસુભાઈ તમને કઈ ઓલું કરી દીધું મંજુભાઈ ખોટો માણસ છે આવા બધા અત્યારે અમારી ઉપર ખોટા પિક્ચરો હાલે છે

હા હિન્દી વાત કરે છે હા એ જ છે એને પૈસા નાખ્યા મે તમારો ફોટો નાખ્યા ને નંબર નો એમાં મેન નું નાખ્યું મે એમાં ઉપર નંબર જે ઉપર લખેલા રહી ને હા હા એ જ છે એ જ્યોતિષ પોતે જ છે હા એ જ છે પોતે પૈસા એને જ લીધા છે ને એને જ નાખ્યા છે મે અને એમ કે છે મારા ગુરુનો બીજો નંબર છે એટલે તો મને કે તો મે કીધું મેકલવાણ માં મે કીધું માર ગુરુ નો બીજો નંબર હોય તો હમ હા પૈસા તમે એમ જ નખાવ્યા છે ઈ કેવો ઈ એને જ વાત કરી તી વિધિ એને જ કરી છે ઠીક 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 હા હા આ તો તમે એને છે ને મારા 7000 રૂપિયા લઈ વયા ગયા છે હા હા યા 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 ઓ હાલો જય માતાજી કોણ હમ આપણે જ્યોતિષ બાપુ બોલો નહીં તો सामग्री वाले बोल रहे हैं तो आ, नहीं हेलो हाँ आपने बापू ने जोड़ा वाई बता ना ये नहीं पाई बापू ना नंबर हमने नहीं पता नहीं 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 हमारे तो नहीं हमारे तो सामग्री सप्लाई होती है कोई भी ज्योतिष की सामग्री चाहिए तो मिल जाएगी आपको हाँ तो ये न नंबर है पता तुम्हारा नंबर हाँ तो हम सामान बेचते हैं कुछ भी सामान चाहिए तो मिल जाएगा हाँ आ नंबर तो क्यों नहीं तो ना ज्योतिषों को कांटेक्ट करा देंगे कोई भी सूरत का ज्योतिष चाहिए तो हाँ तो उसके लिए फोन हमें सूरत में कह तो पर ये आ नंबर है पता है इतने आ तुम्हारा नंबर गूगल पे थी पैसा नहीं खाता ओला साहब पूजा पाठनर नहीं वो तो कोई सामान के पैसे डालता तो हम सामान देते हैं आपको कुछ भी चाहिए तो हम भेज देंगे आपको स्टोन चाहिए या सामग्री चाहिए कोई भी तो मिल जाएगा हमारे पास से और ज्योतिष चाहिए तो सर्च कर लो अब सूरत का को कोई भी ज्योतिष चाहिए तो उनके यहाँ भेज देंगे जो ज्योतिष वाला बापू से नहीं तो आ नंबर आई पाता गा फोन कर जो नहीं नहीं हमें तो तब आता है जब कोई पेमेंट डालता है कि भाई हाँ सामग्री देनी है इतने का भेजना है तो हमारा नंबर जाता है सार वाला वो लोग आते दुकान पे कि आप पैसे आ गए सामान दे दो हमारे ऐसा रहता है ठीक है हेलो हेलो क्या भाई क्या छे

સ્ક્રીનશોટ તમારી પાસે હશે સો ટકા ની વાત છે ભાઈ મારા બટ કેવું કે મને કોઈ ઓર્ડર આપે કે બેન તમે આટલો આટલો સામાન મોકલજો પાંચ નારિયેળ છે એક દૂધી થેલી છે એવું નથી એવું નથી બેન આ જે નંબર છે ને એ ભાઈ ખુદે જોતી જો જોયો છે તમે આ નંબર લ્યો એને એ ભાઈ ને ફોન આપો તમે આપો એમને ફોન અચ્છા કારણ કે અમારે ત્યાં તો ત્રણ ચાર જણા કામ પણ કરે છે એટલે તમારે કોની જોડે વાત કરી છે કોણ છે તમારે કે નંબર વાળા ભાઈ જે છે ને એની હારે જ વાત થઈ છે અને એને જ અમારા રાધિકા બેનનો નો જોશ જોયેલો છે

બે આ તમારું જે કઈ કામ છે ને એ ખોટું કામ છે કે તમે એ આ એક ચીટિંગ નું જ કામ આવી ગયું છે કેમ કે તમે અડલી બદલી વાત કરી નાખો છો આમાં પૈસા નાખ્યા છે રાધિકા બેનનો તમારે તો પછી તમે ગૂગલ પે થી પૈસા લીધા તો તો તમે કેવી રીતે લીધા છે સામાનનો ઓર્ડર હોય હવે તમને હું વાત કરું જ્યોતિષ ના પૈસા નાખ્યા સામાન નથી નાખ્યા

હું સમજુ છું એટલે પિસ્તાલીસ હજાર નો પાડો ચડાવવાની વાત કરી છે એ બધું પુરાવો છે પછી એને અહીંયા આમાંથી સાત હજાર રૂપિયા ના આપ્યા છે અને પૂજા તમે માલ વેચો ભલે વેચો વાંધો નથી ને અચ્છા હા એવું છે એવું બની શકે કે અહીંથી કોઈ છોકરાએ કોઈ જ્યોતિષ જોડે વાત કરાવડાવી હોય એવું કોઈ કોઈની જોડે કોઈ જ્યોતિષ જોડે વાત કરી તો જ્યોતિષ જોડે તમારે કમ વાત કરાવી જોઈએ તમારે તમારો માલ વેચવાથી જ મતલબ રખાય ને તમે વાત કરો મતલબ તમે વાત કરાવો છો કેટલા કેવું હોય તમે આજે કઈ વસ્તુ લેવી હોય તમે વસ્તુ ભૂલી જાવ તમે વસ્તુ ભૂલી જાવ તમારે જ્યોતિષ કામમાં કેટલા જણા ના કામ કરે છે એના નામ બોલો એટલે બહુ બધા કામ કરે છે યાદ હોય એટલે નામ બોલો રાજયોગી જ્યોતિષ છે પછી મહાકાલી જ્યોતિષ છે ભદ્રકાલી આ જે જ્યોતિષ છે એમાંથી આ નંબર કેમ આવ્યા કે તમે તમે આ નંબર જ્યોતિષ ને આપેલા છે આ નંબર તો કોઈ જ્યોતિષ ને લગભગ આપેલો નથી પછી બેન જ્યોતિષ કાળ માં સાત હજાર રૂપિયા તમારા આ નંબર ઉપર ગુગલ પે થયા છે

તમને કીધું છે એટલે આ નંબર ત્રણ અલગ અલગ વાત કરી એટલે તમે ફોન કરો એટલે તરત જ માણસ બદલી જાય છે આવું કેવી રીતે બને તો તમારે હમણાં જો તમારે તમારી અગાઉની યારે વાત કરી હિન્દી ભાષામાં વાત કરી એટલે તમે ત્રણ ચારેય જણા અલગ અલગ ભાષામાં વાત કરો છો ને અલગ અલગ એટલે મતલબ તમારું ચીટિંગ છે આ તમને એવું લાગે છે ભાઈ એવું હોતું નથી તમને પોતાને ખબર નથી કે કયા જ્યોતિષભાઈ તમે કામ કરાવશે આખી મતોજ મતો નથી બેન આ નંબર ઉપરથી તમે જ્યોતિષ તમે આખું એક તમારી ટુકડી રાખી છે એટલે તમે અલગ અલગ ફરી જાવ છો બધા અચ્છા હવે તમે મને એમ કહો કે ટુકડી રાખી આ બધી વાત તો મારા ઉપરથી પરે જાય છે તમારે શું કરવાનું છે તમે ફોન કરીને રાધિકા બેન રાધિકાબેન રણજીતભાઈ મયડ નાણાવટી ચોક રાજકોટ માંથી એવન્યુ પાર્ક માંથી સુરત થી તમારું આ નંબર ઉપર એને ગૂગલ પે કર્યું આ નંબર તમારી જાહેરાત છે આ નંબર ઉપર તમારી જાહેરાત આવે છે

હોય છે છે જે રાધિકા બેન એનું રેકોર્ડિંગ છે મારી પાસે એના પુરાવા છે તમે પૈસા સાત હજાર રૂપિયા નહીં એના ગૂગલ પે નંબર છે એનું બધું મારી પાસે રાધિકા બેન ને પૂછો તમે મિત્રો તમે આખો ઓડિયો સાંભળો હોય તો ખાસ કરીને ઓડિયોની કમેન્ટમાં લખો તમને આ જે ઘટના બની છે એ વિશે તમારું શું કેવાનું છે અને આવા જ વિડિયો જોવા માટે ચેનલ ને ફોલો કરવાનું ભૂલતા નહીં